નમસ્કાર, મારી સાથે ભારતી ચૌધરી જોડાયા છે, જેઓ લાઈવ ડીજેના બેસ્ટ સિંગર છે અને ઘણી જગ્યાએ ખાસ કરીને એમના કચ્છમાં પ્રોગ્રામ વધારે હોય છે. ત્યારે આજે અહીંયા જાલમોર જે કાંકરેજનું છે ત્યાં આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે પણ અહીંયા પહોંચ્યા છે, ગઈકાલે પણ અહીંયા હતા. ભારતીબેન, કેમ છો? મજામાં?
બસ મજામાં.
હમણાં તો સિઝન હશે.
હા, હમણાં સિઝન હતી ફૂલ. હવે કાલે જે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ કર્યો એ લાસ્ટ હતો, છેલ્લો. હવે જેઠ મહિનો આવી ગયો, હવે ફરવાનું થોડું.
હવે અત્યારે સુધી કમાય, હવે ફરવાનું.
હા, હવે ફરવાનું, ફેમિલીને ટાઈમ પણ આપવો પડે ને.
બિલકુલ. તમારું સૌથી વધારે કચ્છ વિસ્તારમાં વધારે લાઈવ કાર્યક્રમ હોય છે, હું ઘણી વાર જોઉં છું. તો જે રીતને કચ્છ અને બનાસકાંઠા, તમે બનાસકાંઠામાં પણ ઘણી વાર આવો છો, શું ડિફરન્સ છે?
કચ્છમાં અને બનાસકાંઠામાં જે પ્રેમ મળે છે એવો કચ્છમાં પણ મળે છે, પણ મને સૌથી વધારે બનાસકાંઠાનો પ્રોગ્રામ કરવાની મજા આવે, કારણ કે એની પબ્લિક આપણને સમજે છે, આપણે કઈ રીતે પ્રોગ્રામ કરો, કેટલા ટાઈમ કરો એ બધું એમને ખબર હોય, અને કઈ રીતે માહોલ બનાવવો, હોકારા પડકારા બધું આપે એટલે આપણને મજા આવી જાય.
અને ખાસ કરીને ભારતીબેન, અત્યારે આ એક ટ્રેન્ડિંગ ચાલે છે, અત્યારે બનાસકાંઠાની સમગ્ર ગુજરાતનું ટ્રેન્ડિંગ છે કે ગુજરાતની જે લોકવાયકા છે, લોકગીતો છે, એ વધુમાં વધુ જૂના ગીતો પોપ્યુલર બની રહ્યા છે. જેમ કે મેં તમને પહેલાં પણ સાંભળેલા છે કે તમે પણ એ સંસ્કૃતિને ટકાવવાના પ્રયાસો કરી રહ્યા છો.
મારું માનવું એવું છે કે ભલે અમે ન્યૂ જનરેશન છીએ, પણ આપણી જે ગુમ થઈ રહી છે લોકગીતો, સંતવાણી છે, ભજન છે, એ બધું જો અત્યારે પણ લોકો સાંભળે ને તો મજા આવે. અમારે તો ઘણીવાર એવું થાય કે સંતવાણીમાં ગયા હોય, ભજનો ગાઈને એટલે પબ્લિક બધી મોઢું ચડાવીને બેઠી હોય, ત્યારે તો એમ થાય કે આ પબ્લિકને સાંભળું છું. લોકગીત ગાઈ તોય મજા ના આવે, પણ હાલના જે ટ્રેન્ડિંગ ગીત ઉપાડીને એટલે પબ્લિક બધી મોજમાં આવી જાય. બટ એ વસ્તુ ના થવી જોઈએ. આપણી જે સંસ્કૃતિ છે એને આપણે જાળવવી પડે, એટલે વધારેમાં વધારે જેટલું બને એટલું ભજન, સંતવાણી અને આપણા લોકગીત ઉપર ફોકસ કરીએ એટલું સારું.
અત્યારે આપણે કોઈ પણ કલાકારની ટીકા ન કરવી જોઈએ અને કરાય પણ નહીં, પરંતુ અમુક એવા ગીતો ગવાય છે કે જે આપણે પરિવાર સાથે પણ નથી સાંભળી શકતા.
હા, પણ એમાં તો હવે આપણે શું કરી શકીએ, કારણ કે ત્યારે પબ્લિક એવા સોંગ વધારે વધારે, આપણે ધાર્મિક કરીએ કે કોઈ પણ એવું ટ્રેડિશનલ સોંગ કરીએ, એ લોકો એ જોવાના બદલે જે ત્યારે બેફાન એવા થાય છે એ વધારે જોવું પસંદ કરે છે. એટલે એ તો પબ્લિક ઉપર જાય, કારણ કે પબ્લિક જેવું વિચારે છે ને એવું એ લોકો જોવે છે.
તમે નવા જનરેશનના કલાકાર છો, તો અત્યારથી જે તમે સંસ્કૃતિ ટકાવવાની વાત કરો છો અને એ જ પ્રકારના ગીતો ગાઓ છો, તો એ એક સંદેશ છે એમ.
હા, અને મારું માનવું એવું છે કે જ્યાં સુધી આપણે આપણા લોકગીતો, આપણી સંસ્કૃતિ ટકાવશું ને ત્યાં સુધી આપણો ભારત દેશ ચાલશે, બાકી તો પછી ભગવાન જે કરે હા.
એ ખરું. આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા ભારતીબેન ચૌધરી, જો પોતે લોકગાયિકા છે, પરંતુ સાંસ્કૃતિક જે આપણી પુરાની સંસ્કૃતિ છે એને જીવંત કરવાનો હંમેશા પ્રયાસ કરતા હોય છે અને ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અત્યારે. નમસ્કાર.